Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ મારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. 18 ઓગસ્ટ કરંટઅફેસૅ 2025. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. વિડીયો એક દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે, તમારું રિવિઝન અને રિવિઝન મળી રહે અને આ 15 પ્રશ્નોમાંથી લગભગ 150 જેટલા પ્રશ્નોનું સોલ્યુશન આપણે કરાવીએ છીએ. ટોપિક વાઇઝ માહિતી કોઈ રાજ્ય હોય તો એ તેના વિશે આપીએ છીએ, એટલા માટે સમય લાગે છે વિડીયો બનાવતા અને રિવિઝન પણ તમને મળી રહેશે. કોઈ રાજ્ય હશે તો 6 મહિનાના કરંટના પ્રશ્નો અને તબિયત ખરાબના લીધે આ વિડીયો ખૂબ ટૂંકો છે. અગાઉના વિડીયોની અંદર આપણે ભાગ 3 અને ભાગ 2 વિશે ચર્ચા કરેલી છે, બરાબર? ભાગ 1, 2 અને 3 વિશે ચર્ચા કરેલી છે. ચોથો અને પાંચમો ભાગ આપણે ટૂંક સમયમાં રજૂ મૌલિક રીતે કરીશું. તો પ્રશ્ન 1, હાલમાં કયા રાજ્યમાં થાયુ માનવ થિત્તમ યોજના શરૂ કરી છે? તો તમિલનાડુ. તો જેનું લક્ષ્ય છે 1.8 લાખથી વધારે ઘરડા વ્યક્તિઓને, અપંગ વિકલાંગોને વ્યક્તિઓને ઘર સુધી રાશન પહોંચાડવાનો. તો તમિલનાડુની અંદર કેપિટલ છે તમિલનાડુ. તો તમિલનાડુ કેપિટલ છે ચેન્નઈ, સીએમ છે એમ કે સ્ટાલિન, આ રાજ્ય રાજ્યપાલ છે આર એન રવિ. લોક 39, રાજ્યસભાની 18, વિધાનસભાની 234. રાજ્યસભાની પશુ તો નીલગિરી તાહર તિરુવથિરઈ મહોત્સવ તમિલનાડુમાં મનાવવામાં આવે છે. ભારતમાં લવંગનું સૌથી વધારે ઉત્પાદન તમિલનાડુ રાજ્યમાં થાય છે. તમિલનાડુ દિવસ 18 જુલાઈ. તમિલનાડુ સ્થાપના દિવસ 1 નવેમ્બરે મનાવવામાં આવે છે. તમિલનાડુની સ્થાપના 1 નવેમ્બર 1956માં મદ્રાસ જે નામે થઈ હોવાથી 1 નવેમ્બરે તમિલનાડુ સ્થાપના દિવસ મનાવવામાં આવે છે. 18 જુલાઈ 1969માં મદ્રાસ રાજ્યનું આધિકારિક નામ બદલીને તમિલનાડુ રાખવામાં આવ્યું, એટલા માટે તમિલનાડુ દિવસ 18 જુલાઈ મનાવવામાં આવે છે. જલ્લીકટ્ટુ ઉત્સવ, જલ્લીકટ્ટુ ખેલ તમિલનાડુમાં મનાવવામાં આવે છે. તેને બળદને કાબુ કરવામાં, બળદ કે આખલાને કાબુ કરવાનો હોય છે. 2014માં જલ્લીકટ્ટુ ખેલ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો અને તે રોક લગાવવામાં આવી હતી. તમિલનાડુમાં સંસ્કૃતિને ધ્યાનમાં રાખવા અને 2023માં તે રોકને હટાવવામાં આવી છે. તો તમિલનાડુ વિશે પ્રશ્નો, તો કાલે પૂછેલા પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો પૂછેલા પ્રશ્નોમાં જવાબ, બિહારનો કેપિટલ, સીએમ ને રાજ્યપાલ. તો કેપિટલ છે પટના, સીએમ છે નીતિશ કુમાર અને રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. ઝારખંડ કેપિટલ, સીએમ ને રાજ્યપાલ. તો કેપિટલ છે રાંચી, સીએમ છે હેમંત સોરેન, રાજ્યપાલ છે સંતોષ ગંગવાર. ભારતીય રેલવે હાઇડ્રોજનથી ચાલવાવાળી સફળ ટ્રાયલ ચેન્નઈ સ્થિત ઇન્ટેગ્રલ કોચ ફેક્ટરીમાં સામેલ થયો. તમિલનાડુનું હોર્નબિલ સંરક્ષણ માટે કેન્દ્ર સ્થાપિત કરવામાં આવ્યું. તમિલનાડુમાં સ્થિત જિંજી કિલ્લા યુનેસ્કો વિશ્વ ધરોહર સ્થળમાં ઘોષિત થયો છે, બરોબર. ભારત સરકારે તમિલનાડુની વિરુધુનગરમાં 1900 કરોડ રૂપિયાના પીએમ મિત્ર ટેક્સટાઇલની પાર્કની સ્થાપના કરી છે. તમિલનાડુ પુરુષને હોકી ઇન્ડિયા માસ્ટર કપ 2025 જીત્યો. મહિલા હોકી ઇન્ડિયા પુરુષ, મહિલા હોકી ઇન્ડિયા પુરુષ હોકી ઇન્ડિયા માસ્ટર કપ ઓડિશાએ જીત્યો. તમિલનાડુ પાંડ્યા વંશને સંબંધિત 800 વર્ષ જૂના શિવ મંદિરની શોધ થઈ છે. તો પ્રશ્ન 2, હાલમાં ભારતનું ઇલેક્ટ્રોનિક્સ નિર્યાત પર ચાલુ વિત્ત વર્ષની પ્રથમ કેટલા ભાગની પ્રતિશતનો વધારો નોંધાયો છે? તો 47. પ્રશ્ન 3, હાલમાં 17 ઓગસ્ટને કયા દેશની સ્વતંત્રતા દિવસ મનાવવામાં આવ્યો? તો ઇન્ડોનેશિયા. 17/8/1945માં સ્વતંત્રતા ઇન્ડોનેશિયા મેળવી હતી. આ દુનિયાનો ચોથો સૌથી વધારે જનસંખ્યા વાળો તેમજ સૌથી વધારે મુસ્લિમ જનસંખ્યાવાળો દેશ ઇન્ડોનેશિયા બન્યો છે. ઇન્ડોનેશિયા દુનિયાનો સૌથી મોટો દ્વીપ સમૂહ છે. ગરુડ શક્તિ. ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે સશસ્ત્ર યુદ્ધ થાય છે. કેપિટલ છે ઇન્ડોનેશિયાની જાકર્તા. કરન્સી છે ઇન્ડોનેશિયા રૂપિયો. રાષ્ટ્રપતિ છે પ્રાબોવો સુબિયાન્તો. ઇન્ડોનેશિયામાં માઉન્ટ લેવોટોબી લાકી લાકી જ્વાળામુખી ફાટ્યો. ઇન્ડોનેશિયા માઉન્ટ ડુકોનો જ્વાળામુખીનો વિસ્ફોટ થયો. ઇન્ડોનેશિયા બ્રિક્સના નવા વિકાસ બેંકના સામેલ થયો. પાંચમો બહુપક્ષીય નૌસૈનિક અભ્યાસ કોમોડો ઇન્ડોનેશિયામાં શરૂ થયો. ઇન્ડોનેશિયામાં માઉન્ટ ઇબુ જ્વાળામુખી ફાટ્યો. બ્રિક્સ સમૂહનો પૂર્ણ સદસ્ય ઇન્ડોનેશિયા બન્યો છે. ગણતંત્ર 2025 ઇન્ડોનેશિયામાં રાષ્ટ્રપતિ મુખ્ય અતિથિ બન્યા છે. તો પ્રશ્ન 4, હાલમાં જુલાઈ મહિનામાં ભારતની અમેરિકા નિર્યાત કેટલા પ્રતિશતનો વધ્યો છે? તો 20%. પ્રશ્ન 5, હાલમાં ઓસ્ટ્રેલિયન ઓપન તાઇક્વાન્ડો પુમસે ચેમ્પિયનશીપ 2025માં રૂપા બિયોરને કયો પદક જીત્યો? તો કાંસ્ય. પ્રશ્ન 6, અમુક પ્રશ્નોનો જવાબ હિન્દીમાં હશે, કારણ કે રેલવેના પ્રશ્નોનો આપણે તૈયારી તેમજ તલાટીના પ્રશ્નો વિશે તૈયારી કરવાના હોય. અમુક પ્રશ્નો હિન્દીની અંદર હશે, આપણે ગુજરાતી ટ્રાન્સફર કરતા નથી. પ્રશ્ન 6, હાલમાં હાર્ડવર્ક હોક, હાર્ડવર્ક નહીં, હોક સિસ્ટમ લાગુ કરવાવાળો ત્રીજો રાજ્ય કયો બન્યો છે? તો તમિલનાડુ. પહેલાં બે રાજ્યો કેરળ અને કર્ણાટક બની ચૂકેલા છે, હોક સિસ્ટમ લાગુ કરી દીધી છે. પ્રશ્ન 7, હાલમાં કોને મેલેશિયા ઇન્ટરનેશનલ ચેલેન્જ 2025ની મહિલા એકલ ખિતાબ જીત્યો છે? તો દેવિકા સિહાગ, ઈશારાની બહુઆને હરાવીને જીત્યો. પ્રશ્ન 8, હાલમાં કયા દેશના વિદેશ મંત્રી વાંગ યી ભારતની યાત્રા પર આવ્યા છે? તો ચીન. નામ થોડું એવું છે એટલે ખબર પડી છે કે ચીન દેશ જ આવે. કેપિટલ છે બીજિંગ, કરન્સી રેનમિનબી, રાષ્ટ્રપતિ છે જિનપિંગ. 20 એપ્રિલ ચાઇનીઝ ભાષા દિવસ. દુનિયાનો સૌથી મોટો સ્ટીલ ઉત્પાદન ચીન દેશ બન્યો. ચોખા ઉત્પાદનમાં સૌથી વધારે ચીન ઉત્પાદક દેશ બનેલો છે. તમાકુ ઉત્પાદનમાં પણ ચીન ટોપ પર છે. તો વર્લ્ડ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કોન્ફરન્સમાં 2025માં શાંઘાઈમાં આયોજિત થઈ. બ્રિક્સ વર્ષે પુરસ્કાર 2025. ચીનમાં યાંતી પેંગલી હવાઈ અડ્ડા વિશ્વનો સૌથી સુંદર હવાઈ અડ્ડો ઘોષિત કરવામાં આવ્યો. ચાંગી એરપોર્ટ સિંગાપુરનો હતો, તેને પણ પાછળ છોડેલું છે. ભારતે ચીનના નાગરિકોને પર્યટક વિઝા રજૂ કરવાનો શરૂ થયો છે. ચીનની ટીમને 66મો ઇન્ટરનેશનલ મેથેમેટિકલ ઓલિમ્પિયાડ ટોપ સ્થાન હાંસલ કર્યું છે. ચીનને મધમાખીઓને હમલા સુધી સૌથી મોટો હલકો મસ્તિષ્ક નિયંત્રિત કરવામાં આવ્યો છે. દુનિયાનો ટોપ તમાકુ ઉત્પાદક દેશ ચીન બન્યો છે. બરોબર.
પ્રશ્ન 9, હાલમાં કયા 2 દિવસીય જીવન રક્ષક સંમેલન થયું? તો લદ્દાખ. લદ્દાખ. તો ઇસરોના ઉચ્ચ ઊંચાઈવાળા એનાલોગ મિશન હોપ ઉદ્ઘાટન લદ્દાખમાં થયું. ભારતીય સેનાને આકાશ પ્રાઇમ સ્વદેશી વિકસિત વાયુ રક્ષા પ્રણાલીનું સફળ પરીક્ષણ લદ્દાખમાં થયું. ખુબાની ઉત્સવ 2025 લદ્દાખમાં આયોજન થયું. બટાલી ક્રિકેટ લીગનું 2025નું આયોજન લદ્દાખમાં કરવામાં આવ્યું છે. માથો નાગરાગને ઓળખાતા વાર્ષિક મધવાર્ષિક ઉત્સવ કેન્દ્ર લદ્દાખમાં થયું. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ 2025 લદ્દાખમાં શરૂ થયો. વિશ્વનો પ્રથમ હાઈ એલ્ટિટ્યુડવાળો સ્પોર્ટ સેન્ટર લેહ સ્થાપિત કરવામાં આવશે. લદ્દાખમાં વાર્ષિક સુબલા મહોત્સવ મનાવવામાં આવે છે. 87, 88, 89માં ચેસ શતરંજ ગ્રેન્ડ માસ્ટરના નામ જણાવો. 3, 87, 88, 89માં. બરાબર. આ કોમેન્ટની અંદર પ્રશ્ન કાલે જ આપણે ચર્ચા કરેલી છે, અગાઉ વિડીયોની ચર્ચા કરેલી છે. તમને વિડીયો જોશો તો તે વિશે પ્રશ્ન વિશે માહિતી તમને હશે. પ્રશ્ન 10, હાલમાં કયા રાજ્યના રાજ્યપાલને ઉપરાષ્ટ્રપતિ પદ પરથી ઉમેદવાર ઘોષિત કરવામાં આવ્યા છે? તો મહારાષ્ટ્ર. પ્રશ્ન 11, હાલમાં ભારત અને વિદેશી મુદ્રા ભંડાર વધીને કેટલા અરબ ડોલર થઈ ગયો છે? તો 693 અરબ, 693.62 અરબ ડોલર. પ્રશ્ન 12, હાલમાં કોને સાયપન ઇન્ટરનેશનલ બેડમિન્ટન પ્રતિયોગિતાનો મહિલા સિંગલ્સ ખિતાબ જીત્યો? તો તાનિયા હેમંત. પ્રશ્ન 13, હાલમાં સેમસંગને ભારતમાં કયા લેપટોપ બનાવવા શરૂ કરવામાં આવ્યા છે? તો ગ્રેટર નોઈડાની અંદર. પહેલાં મોબાઈલ બનાવતી હતી આ કંપની, હવે લેપટોપ. પ્રશ્ન 14, હાલમાં કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં 5 વર્ષોથી વધારે સમય સુધી વન વિભાગની સેવા કરવાવાળો સૌથી ઉમદરાજ હાથી મોહનમાલા નું નિધન થયું? તો કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન. કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે તે વિશે તમે કોમેન્ટમાં જવાબ આપશો. પ્રશ્ન 15 અને છેલ્લો, હાલમાં કોને 2025માં દુનિયાનો સૌથી મૂલ્યવાન ફૂટબોલ ક્લબ ઘોષિત કરવામાં આવ્યો છે? તો રિયલ મેડ્રિડ. બરાબર. આ પ્રશ્નો હતા એ. તો પ્રશ્નો હવે કાલે પૂછેલા છે, તમને તે વિશે વાત કરી લઈએ આપણે. તો પ્રશ્ન, હાલમાં કોણ ભારતમાં 89માં શતરંજ ગ્રેન્ડ માસ્ટર બન્યા? તો એસ રોહિત કૃષ્ણા. પ્રશ્ન તમને પૂછીએ છીએ, હાલમાં ટોપ બ્રાન્ડ 2025માં વૈશ્વિક બ્રાન્ડ સૂચિમાં કોણ ટોપ પર રહ્યું છે? તો એપલ, માઇક્રોસોફ્ટ, એનવીડિયા કે ડી મને એક પણ નહીં. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. તો તમને કંઈક બીજો પ્રશ્ન આપણે પૂછી લઈએ છીએ.
તો WHOનું ફૂલ ફોર્મ જણાવો, બરાબર? અને WHOની સ્થાપના જણાવો. સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? બરાબર. અને આનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે WHOનું? લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. સંપૂર્ણ તૈયારી તેમજ સંપૂર્ણ પ્રશ્નો વિશે માહિતી આપને ટૂંક સમયની અંદર આપીશું, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. ભૂલ કે મિસ્ટેકની ખાસ કરીને કોમેન્ટ કરજો. મિત્રો, આપણે ખૂબ જ મહેનત બને છે. આ 50 ટોપિકમાંથી આ પ્રશ્નો બનાવવામાં આવે છે, બરાબર? આ વિડીયો બનાવવામાં આવે છે અને 4 કલાક જેટલો સમય બગડે છે, એટલા માટે વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, ખાસ કરીને ડિજિટલ જે એટલે કે સ્લાઇડો કે ઝૂમ કે એકદમ મ્યુઝિકવાળી આપણે વિડીયોની ચેનલ નથી, સાદી ચેનલ છે, કારણ કે 2 કલાક બીજા સમય બગડે એટલા માટે આપણે એવી સ્લાઇડ રાખતા નથી. આવનાર પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી મારી શુભેચ્છા અને પ્રશ્નોની અંદર કોમેન્ટમાં જવાબ આપજો. તો WHOનું વિશે આપણે કોમેન્ટમાં ખાસ કરીને જવાબ આપજો.